હાર્યું ને દે નાખીએ. આ જો વાં હુતી છે, જો આ પછી કઈ નથી, જો આગળ
છે ને રીબડો કર્યો.
ત્રીબડો. હાલો ત્રીબડો.
ઘેરમાં સાસ થાય ઓલા
ના સાહેબ.
તમે કાં કહેવાની?
ભાત બફાઈ ગયા ને તુર દાળ પણ વઘારાઈ ગઈ.
દાયરો બધે બેઠો આગળ ચા પાણી પીધો.
મારે પીવું હે સીતારામ બધાને. સાડા સાત વાગે ગયા ને આજ છે ને વરસાદી વાતાવરણ થઈ ગયું. સવારનું સૂર્યનારાયણ પણ નીકળ્યા નથી, વાદળા થઈ ગયા હબાવ ને ગરમી ઉપડી હબાવ એવું કામ કરે. હે મેં હે ને થોડોક ઢોકળો આવે એવું લાગે ને આણે હે ને બધાયને ખીલા બદલાવે ને ખારિયાને નીણ કરી સારને વાટી વાટવાનું બાકી છે હજે. ને એ બે ત્રણ દીમાં મેં આવવો જોઈએ, ફૂલ તૈયારીઓ છે.
હમ વાતાવરણ ટાઢું થવા માંડ્યું
ટાઢું કાં અટાણમાં તો ઉકરાટ ઉપડ્યો.
છે, પણ વાતાવરણ ટાઢું ટાઢું દેખાય
ટાઢું ટાઢું હે પણ ગરમી બહુ થાય, ઓળા ગરમી થાય.
છે. હું તમે આવે જાય તો સારું છે.
હમ ને મેની આઈ હાઈ હે ને માણા કપાસિયા સોંપવા માંડ્યા.
કામ બહુ થાય. હા.
મેં ઢોકળો દેખાય ને એટલે, નકર પાણીની તંગી આવે એટલે હામટા વીઘા હોય એને પછી બધાયમાં તો ન સોંપેલાય, પાણીની તાણ આવે એટલે
હમ હમ હા. ને વાદળા દેખે ને કામ પણ બહુ થાય.
વાદરા દેખે ને કામ થાય. સાઈડના કોઈ ક્યારા વાઢે કોઈ હારે, એવું બધું કામકાજ હાલે.
હા, એ રાતે કામ થાય ઝટપટ.
અવાર હે ને ઉનાળાનું ઉનાળું મોહિમનું હે ને કામ મેં બહુ નથી કરવા દીધું, એટલે થોડુંક પાસ્તર કામ રેગું ને મેં આગતર થઈ ગયો, એટલે માણસને હે ને અવાર થોડીક તાણ પડે ઉનાળું મોહિમ હાંસવવામાં.
હમ. હા.
જો કે પચાસ ટકા તો બગડે જ ગું, તોય એવું વરે થોડું ઘણું હાથમાં આવે, બાકી મગનું તો બધું ઓટલો વારે જ દીધો તો વૈશમાં વાવાઝોડું ને પવન ને આવ્યા હતા એમાં હાલ્યા રાખે. બીજું કામ આપણે વાતું કરીએ, બીજું તો કંઈ થાય ન. ને જો આ હે ને ટોબરા નીકળ્યા બધા મેનાસ છે, વરહા વગરનો વયો જાય,
હમ.
વરહે જાય ને તે ટાઢારીક થઈ જાય, રૂપારા કીપાહિયા ઉગે જાય.
વધારે થાય તો માંડવીનું વાવેતર થઈ જાય.
હમ વાવણી જેટલો થઈ જાય તો માંડવી વવાઈ જાય, વેલેરી વાવણી થઈ જાય, ઊંડો ઊંડો ગાજે પણ અટાણમાં. ને બાપા એ પાણી વાર્યું કપાસમાં
હા
ને એક પેસેન્જર હું વાંજે. એ ઉઠો બપોર થઈ ગયા,
હા, એ તો એને કોઈ ઉઠાડવા વાળું ન હોય. સૂતો રે.
ઓલું નેદવા જાવું ને
હા,
નેદાઈ ગયું.
હમ.
ત્રણ દી સુધી વાતો કર્યું, ત્રણ દી તો વાતો કર્યું ને એક દી નેદાઈ ગયું.
હે, એક દી ક્યાંથી ત્રણ ટાણા થયું ને, થોડાકમાં બહુ હતું.
હમ હમ
આટલું એક વાગે ખાતર નાખ્યું હતું ને એમાં બહુ તો કરી ગયું.
હમ કણીજરો ઉપાડવાની વાતો કરતા હતા. અમે કાલે બગહરે ગયા હતા તો કાલે તમે ગયા હે ને?
કાલે બે ટાણા ને પરમ દી
હમ સરસ લ્યો.
પણ ટીપા ને જવામાં ન વાર લાગે.
હમ હમ મોટું મોટું ઉપાડવાનું હોય ને, મોટું મોટું ખડ ઉપાડવાનું હોય ને.
મોટું મોટું લેવું હતું. હે, બસ મોટું મોટું જો.
બાકી તો હાથી હાલે ગયું આઈ કલાસ એટલે ધોરિયા સાફ થઈ ગયા ને પાટલામાં હાથી હાલે જ એટલે.
હા, હમ હમ હાલે જાય ટીપા ને જાય તો. હમ એ તમારે કામ કામ કરવાનું છે?
અમારે લીલાડો વાઢવો ને અટાણમાં સાર ને વાઢિયું બે છે ને વાઢવાના હે, કારણ કે બપોર પછી તો તડકો ઈવો હોય. આજ તો તડકો નહીં કરવાની આયા ને બપોર પછી એવા થઈ ગયા ને સવારમાં લીલાડો વાઢવાના, તે બપોર પછી ઉકીલ દઉં ને તારો થાય. ઓલું ત્યાર ઢારિયામાં અટાણમાં ઢેગલા કરી દીધા ને તો બપોર પછી સાડા ત્રણ ચાર વાગે નાખવાનું જ રહે. તો એવું હે ને હું સાહેબ ને વાઢી બે વાઢી આવું. આ કેરાની લુંગ આવી રૂપારી એ વટાણે હે ને આ કેરા મોટા ન થાય, જો આવા છે આંગળી જેવા થાય, બગડે જાય નાના. શિયાળ મહિને આવે, ઉનાળામાં ન આવે. ને આ રૂપારો પાણીની ડિલેવરી હાલે. થોડાક દિવસે ને એકી ખારીયું ન ખાતા હે એવા થેગા. એક નીણ ખારિયાની કરીએ, ત્રણ નીણું લીલાડાની હોય, એટલે એક એક તગારું નાખીએ ને અટાણમાં સાફ કરે જાય. આ આ ઝીણકીટીનું હે ને અમારે ડાલામાથો સિંહ છે, માથું કેવું હોય એવું, પણ ડાલામાથા સિંહને પેટ વધે એનું કામ કરવું. આ ઓલું પીવરાયું હતું ને જે ઓલી આપણી બોટલ વયસમાં કમ્પ્લીટ થઈ ગયું તું લેવલ અહીં પાછું હમણાં વરે દુણકું થઈ ગયું. સાડા આઠ થઈ ગયા ને હું સાડા સાત વાગ્યાની લીલાડો વાઢવાની વાતો કરું, હજી ગઈને તે જા. પછી વયસમાં હે ને હંજવારીને પોતા લઈ લીધા. પછી લીલાડો વાઢે ને આવીએ ને પછી ગરમી એટલી થાય ને તે ઘરનું કામ ન એટલે તે હું કહું હંજવારીને પોતા કરે ને જા ને તો પછી ઉપાધિને વાહ જો મારે મોર થઈ ગયા છો. વાઢી વઢાય એ મારે વાઢવાની રહી એક સાઈડ ખાલી.
વઢાતું ને જ વાટે,
હે
વઢાતું ને જ વાટે.
વાઢે હું તો આફોડું આફોડું વઢાતું અહીંયા. ને આ હે ને મકાઈ વાળા ક્યારા ખાલી થયા, એના પાંદડા ઉખડે ભૂખડે ને માઈએ મૂકી દીવાય રહી ને માં જાય હે વાંઈ દાંતડી લઈને, એ તો કાં જાય એ કંઈ ખબર નથી.
એ થોડું વાજ જાઓ રાજુ ને, નકર પછી તાણ આવી છે લીલાડા નહીં તો સાયર હે ને વાઢવી અઘરી થઈ પડે. ખડ છે ને તે કંટાળો આવે વાઢવાનો. સાયર થોડીક પારવી છે ને એટલે ખડ થાય, ઘાટી હોય તો વાંધો ન આવે. ને અમારે કોઈ દી સાયરનું બાટું જ નથી થયું. બાટું કરવું હોય ને તો ડંગોરસ થઈ પડે સાયર, તો એ બહુ વાંધો ને જાડી ને ત્યાં ઝીણી હે માપની, પણ ખડ હે ને તે વાઢવામાં વાર લાગે બહુ જ. તો એ હું સાયર વાઢી આવા. પછી વાઢિયાની ભારી બાંધવી કે બેથી સારું? તો તું હારે લેતા હું સાયર વાઢેલા. અમારે તુલસીમાંની એટલી દયા હે ને, જો તમે ફરતી આ કેરને ફરતી હે ને તુલસીમાં ઉગે ગા, નકર એક ખેલી છે ને ખાલી આ એક જ છોડવો ઉતો, નાથી અહીં ફરતી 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 સેટ આ ઉગે ગઈ.
રામ રામ સીતારામ બધાને. કપાસમાં પાણી હાલતું હતું તે જે ઓલે ધોરીએ થયું હતું ને એ બધું ભેગું ઓલી કરંટ સાઈડ પીવરાવવાની હે, એ ધોરીએથી પીએ. લાઇટ ગઈ આગળ આવે તો ચાલુ કરીએ. સૌથી વધારે વાર લાગતી હોય ને તો સારી વાટવામાં. એ હે ને આ ધોરીએથી પાણી પીજા હે. મારે હે ને આ કપાસના સા હમા કરવા છે હે. પાવડા આક્યા હતા ને એ મજા બધે હે ને કાંક ફૂટે ગલ હે ને કાંક વળી આ રીતનું ખુલે ખુલ્લું હે ને તે હમું કરવું છે. આ સાહ ક્યાં પાવડો ઉપાડ લીધો હોય ને એટલે ના પાછું ખુલે જો પેક ન થયું હોય.
આપણે લીલાડો વાઢે ને ધારિયામાં ઢેગલો કરી દીધો ને વટાણે જાઉં ખેતરમાં નેદણું ખોદણું કરવા. સવારે માં કહેતા હતા કે નેદાઈ ગયું, પણ બાપે વરે હે ને પાછું કાંક નજીરમાં આવ્યું હે, ઓલે હેઠે કે થોડાકમાં ખડ હે તે ઘૂમરો મારેલો, તે જો આકડી લીલાડો હાર્યો ને મેં નાસ્તો કર્યો. ભૂખ લાગી હતી, આ સવારે નહોતો કર્યો નાસ્તો. મસ્ત ફ્રીજમાંથી ઠંડા પાણીનો હીહો લઈ લીધો. એ દાંતડિયું લેવાનું છે, જોવા પડ્યું બે લે લેતા. એમાં જો ઓલા પાણા પાસે કાં ઘેઠિયું પડ્યું નહીં. બાપો હે ને પાણી જ કરતા હોય ને એટલે અમારા હાટું કામ કાઢે કંઈક નહીં કંઈક. કાં કઈ કે વાં ખડ હે, કાં કઈ કે વાં ઓલું હે.
હાલો હે ને અમે પાણી બાણી પી પીધું ને બેઠા, હવા દસ થયા અટાણે.
હા
ને હે ને નાડા નાડા વા હરિંગ નેદવાનું હે. વા થોડેક ઉતી તો નેદે લીધું. આ થયું કાં આ બે ફેરા થયા સેટિંગ નથી રહ્યું હે ને. પાણી હે ને ચાર પાંચ ઓલામાં હે ને ફૂટે ગયું ને સલકાણું ને
સલ
સરકારી
એમાં હે ને લાગત હે ને હબા પાણી ભરાઈ ગયું ને એમાં ખડી ગયું, એટલે નેદવાનું હે જ. હાર્યું નેદે નાખીએ. આ જો વાં સુધી છે, જો આ પછી કઈ ને જો આગળ, એટલે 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 આમાં નેદે નાખીએ. પછી આમાં તો હે ને હાથી હાલી, એટલે આમાં કંઈ કરવાનું નથી. મોટો મોટો છોડ હોય ને અમુક એ પાટલામાં લઈ લેવાનો, બરાબર.
એ જ લેવાનું
બાકી પાણી પસાલું હે ભેરું, એ તો અગાઉથી વારતા જાય ને તો વાંધો નકર આ ક્યારે સલકાય ને આ એ ફૂટે ને પાટલામાં આવે,
બધુંય.
હમ પછી ખડ ઉગે પડે.
એટલે ખડ ઉગે પડે, એટલે નેદવું પડે.
તો એ વાત ઝીણ કાણા
એટલે નાળા નાળા વા છે ને વા થોડેક સુધી છે. હે
વાંતા નહીં ને દે
ના તો એ કાલે વાત છે, આજ ના નો નેદાય
આખરી નેતાઈ જાય
આટલા છે ને કા
હાથી તો ના હે ગારો ઉઠે ને ઉતામળી કામ
કાં કરે
આ કોરા બેહે ને
હે.
આગળ આરામ તારે આડી આવી.
હા
હા, વાતાવરણ આજ રૂપારું છે હો.
હમ જઈ જામો કામી થઈ ગયું એટલામાં.
અને કામ કેવાય
હાંબો
આંબો કહેવાય ram.
આને ઘેડમાં સાજ એ
હાંબો ન કહેવાય,
હવે ઘેરમાં સાસ કે આપણી આ આ આગમ છે ને રીબડો કહેવાય
સાજ
ત્રીબડો. હાલો ત્રીબડો
ઘેડમાં સાજ થાય. ઓલા
ના સાસ.
તમે કામ કહેવાની કીજો.
સાજ ઓલું કામ કેવાય ઓયા વાયા વાંગરા હોય ને ઘેડમાં ના આવા ગોઠણી ગોઠણી ઊભા હોય, પછી ઘલટા થઈ જાય એનો બિયારો થાય.
હા,
આપણે આ એટલું બધું નથી થતું.
ઓ તોય નાથી એ તો ઘેરમાં ઓછું થાય, નકો ઓછું કરવા છે ને ભરના ભર ભરે જાય.
હા પુરાવા
હા, પૂરા વાળું થાય એ તો દવાઈઓ નીકળી હતી.
લાઈટ વહી ગઈ લાગે.
સાડા અગિયારમાં ખાલી પાંચ મિનિટની વાર હે ને અમે નેદે એની ભાગી આવ્યા સાડા દસ પોણા અગિયાર જેવું થયું તો માઈ આવે ને રોટલા કર્યા ને મેં બે ત્રણ ઢોરને પાણી કર્યા. પછી તુર દાળનું શાક કોણ કરે કોમેન્ટ કરજો. અમે દાળ ભાત ટૂંકમાં ભાત ભેરી ઓછા કા મારો લવો ને તો વરતો એની હું આખી વાત કરતી હતી કે ઓલું હા જે દાળ ભાત કરે ને અમે ભાત તા કરીએ, પણ આ હે ને તુર દાળ ટૂંકમાં દાળમાં ઉપયોગ ઓછી લઈએ, શાક બનાવીએ એનું.
કામ ચોખા ચોખા કે ભાત? ચોખા કે ભાત? હા
તુર દાળનું શાક હોય તોય ભાત આલે, પછી મગનું શાક હોય તોય ભાત આલે, અડીદનું ટૂંકમાં કઠોળ ગમે એવાનું શાક હોય તો એના ભેરા ભાત આલે. ને ખાવામાં ની ખાવામાં ને બાપુ બે એ બે ખાય. માતા કારા ગર નાખે ને ચોખા ખાવાય તો ખાય, ને તો ન ખાય, અને હુંય ન ખા. તો જો આ હે ને આગળ લાઈટ વહી ગઈ હતી ને તો આવી ગેસી હે ને મેં ભાત બાફવા મૂક્યા,
તો આગળ જો આ લાઈટ વહી ગઈ હતી ગાડી આવે કા ના વહી ગઈ હતી.
ભાત ભાત બફાઈ ગયા ને તુર દાળ પણ વઘારાઈ ગઈ. તો હે ને આ રીતના અમે કરીએ શાક. તો આમાં દાળ આવે જાય ને શાક બે મિક્સમાં, રોટલા ભેરી હાલે ને ભાત ભેરું હાલે.
હાલો પૂણો થવા આવ્યો ને એ ખાઈ લઈએ. હું બાપો ને મા ગાતા kutiyana કેવાય કરાવવા હટાણા સુધી નતું કરાયું. બોલો શિયાળ વાગ્યા ને પાછા અમે આવે ગયા અમારા કામ ઉપર.
જો ખાલી જા આ પાણી દેખાય ને ભરાઈ ગયેલ ના સુધી છે એ પણ પારવું મેન તો જો આવું હતું એ વાતથી ત્યાં સુધી એટલામાં કુદરતી પાણી એટલું ભરાઈ ગયું ને એ વાતું જ આવવા દે. પછી આ કોરા પછી ઓલી કોર હાવ ચોખ્ખું હે જરીએ, કાંઈ કાંઈ જોવા ન જડે. એટલામાં છે ને ઉપાધિ વાળું તો અહીં કઈ એટલામાં જ પાણી ભરાણું ને એ જ નડ્યું. તો આ એવા અમે કામકાજ કરીએ અને પવન વર્યો ને વરસાદી માહોલ થઈ ગયો. હાલો અટાણે હે ને પાંચ વાગ્યા ને અમે ઘડી ને દે ને પછી ભાગી આવ્યા અને અમારે આવ્યા મહેમાન. અહીં તો જોકે પાડોમાં જ રે, મહેમાન તો ન કહેવાય, ઘરના જ કહેવાય. જ્યાં દાયરો અટાણે બેઠો ભગીરથ આવ્યો
રામ રામ ને સીતારામ બધાની, જય ગાતરમાં. કેમ છો બધાય, મજામાં ને?
તો એનું હે ને ચેનલ હે એટલે એનો ઇન્ટ્રો બોલ્યો. કામ નામ હે ચેનલનું?
ભગીરથ વિલેજ બ્લોગ્સ.
તો હે ને બધાય સબસ્ક્રાઈબ કરજો ને વિડીયા બનાવે ધીરે ધીરે તો આવડે ગયું ઘણું બધું ને જે ઘણું બધું શીખે. તમારે થોડોક સપોર્ટ કરો તો વેલેરો શીખે જાય. કંઈ વ્યૂ આવે તો જરાક મજા આવે ને કામ કરવાની કંઈ.
બરોબર છે ને? હા, મજા આવે કામ કરવાની.
હા દાયરો બધે બેઠો આગળ ચા પાણી પીધું.
હમ તો બેઠી. હા,
મારે પીવું ને અત્યારે
કાં છે લીંબુ શરબત?
પેટ ગડબડ, હમણાં પેટ ગડબડ ના બહુ વાહરા છે.
હમ બધાયના વાહડા હોય લે એ સારું.
પેટ પેટના દુખાન ખરેખર વાહરા છે.
અઠવાડિયું નીકળે બધે ને.
હમ
હા, બધે તો એક બે દી પવન કપડા હે જરાક પવન ધીરો પડે તો વાદળા કાંક ટકે,
હમ
વાદળા ધોળે ને ભાગે જાય.
આવ તો હેલો.
નાથેલી નાખ થોડો.